ગોંડલમાં જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ લોક દરબારમાં રજૂઆતનો છે તે ઘોઘ છે તે જોવા મળ્યો હતો. પરંતુ આ લોક દરબારમાં કોંગ્રેસના એક આક્ષેપ સાથે જે વાતાવરણમાં ગરમાવો છે તે લાવી દીધો છે. ત્યારે ગોંડલ એ ડિવિઝન પોલીસ મથકે આજે એસપી વિજયસિંહ ગુર્જરના અધ્યક્ષતામાં લોક દરબાર છે તે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરમાં પ્રબુદ્ધ નાગરિકો અને આગેવાનો છે તે મોટી સંખ્યામાં છે તે ઉમટી પડ્યા હતા. જોકે આ શાંતિપૂર્ણ સંવાદ ત્યારે ગરમાયો જ્યારે કોંગ્રેસના અગ્રણી યતીશ દેસાઈ છે તે પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો છે તે ઉઠાવ્યા હતા. ત્યારે લોક દરબારમાં કોંગ્રેસ અગ્રણી યતીશ દેસાઈએ ખુલ્લો આક્ષેપ કર્યો હતો કે શહેરની પાંજરાપોળ વિસ્તારની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે.
અને સાહેબ, ગોંડલ પાંજરાપોળની પાછળ જ સાહેબ દારૂનો બહુ મોટો વેપાર ચાલી રહ્યો છે. એના જે કોઈ પુરાવા જોતા હશે સાહેબ, એ હું આપવાની મારી તૈયારી છે. અને આ જોખમ સાથે સાહેબ હું આપને ફરિયાદ કરું છું કે આ દારૂનો ધંધો બહુ મોટા પાયે પાંજરાપોળની પાછળ ચાલી રહી છે. હું આપને એની લેખિત ફરિયાદ પણ આપું છું. સાહેબ, બીજી મારી ફરિયાદ એવી છે કે ગોંડલના હાર્ડસમાં મહાત્મા ગાંધી રોડ જેને કહેવાય સાહેબ, મહાત્મા ગાંધીજીના નામ ઉપર જે રોડનું નિર્માણ થયું છે એ રોડ ઉપર ગેરકાયદેસર નોનવેજના હાટલા ખુલ્લા છે સાહેબ. અને એ એનું સાહેબ હું આપને ગુજરાત હાઈકોર્ટે જે ડાયરેક્શન આપ્યું છે એ ડાયરેક્શનની નકલ પણ હું સાહેબ આપ સાહેબને આપું છું. એ ડાયરેક્શનમાં બહુ સ્પષ્ટ લખેલું છે કે કયા સંજોગોમાં સાહેબ આ આની મંજૂરી આપી શકાય અને કયા સંજોગોમાં સાહેબ આ બંધ કરી શકાય. આ સાહેબ આની પહેલાની પણ મારી આ ફરિયાદ હતી કે આ નોનવેજના હાટલા છે એ હિન્દુ હિન્દુ સાહેબ મારી એક જ મિનિટ જી શોર્ટમાં જ બતાવું સાહેબ, શોર્ટમાં જ બતાવું છું. પરંતુ સાહેબ ગોંડલમાં ગેરકાયદેસર સ્પા ચાલુ છે સાહેબ, એનું એક પણ વખત ચેકિંગ પણ થતું નથી અને એક પણ વખત એમાં સાહેબ શું ચાલી રહ્યું છે એનું કોઈ નથી. આ સાહેબ ત્રણ ફરિયાદ છે. અને ચોથું સાહેબ, હમણાં જે મર્ડર થયું એ મર્ડરના આરોપીઓએ પાવડર પીધો તો એવી બધાની વાત છે. એટલે સાહેબ ડ્રગ્સનું દૂષણ આપણા ગૃહમંત્રી બહુ મોટી વાત કરતા હોય તો એ સંજોગોમાં સાહેબ આ ડ્રગ્સનું દૂષણ પણ દૂર કરવું જોઈએ.
આ આક્ષેપના પગલે છે પોલીસ બેડામાં પણ સોપો પડી ગયો હતો. જોકે એસપી વિજયસિંહ ગુર્જરે આ મામલે કડક તપાસની છે તે ખાતરી પણ આપવામાં આવી છે. ત્યારે આટલું જ નહીં, શહેરમાં ધમધમતા ગેરકાયદેસર નોનવેજના હાટડાઓ અને લાયસન્સ વગરના સ્પા સામે પોલીસ હવે લાલ લાખ કરી છે.
લોક દરબારમાં વાત થાય છે, પણ ટ્રાફિકનો પ્રશ્ન ગોંડલમાં હલ થતો નથી અને બસ સ્ટેન્ડની બાજુમાં પોલીસ એક સ્ટેન્ડ ઉપર હોય છે અડધો દિવસ, બાકી ક્યાંય હોતી નથી. અને કાળા કાચવાળી ગાડીઓનો તો પ્રશ્ન ગોંડલમાં કાયમ માટે છે. ત્રીસ ડિસેમ્બરે બહુ સારી ચેકિંગ કર્યું, અમને એમ લાગ્યું કાયમી એવું રહેશે, પણ એક દિવસ જ રહ્યું. બાકી કાળા કાચની અને દારૂ તો બહુ તમે કહો છો ટૂંકમાં બતાવું, હવે તો ટૂંકમાં તો અમે તમારી સાથે આવીને બધું બતાવવા તૈયાર છીએ ક્યાં ક્યાં સ્ટેન્ડ હાલે છે ટૂંકમાં, બરોબર સાહેબ?
જ્યારે આપની પોલીસ કહે ત્યારે અમે સાથે આવશું. અને જ્યાં જ્યાં દુકાનો ખોલી છે, બિયર બાર ખુલ્યા છે, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, ઓન the spot spot ઉપર અમે સાથે લઈ અને બતાવવા તૈયાર છીએ. જ્યારે આપની પોલીસ ફ્રી હોય ત્યારે અમે ફ્રી જ છીએ. ઓકે.
અને આગામી દિવસોમાં સ્પેશિયલ ડ્રાઈવનું પણ યોજવાની છે તે જાહેરાત છે કરવામાં આવી છે. ત્યારે કાર્યક્રમના અંતે એક સકારાત્મક પાસું પણ જોવા મળ્યું હતું કે જ્યાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોનું રિકવરી થયેલી રકમ અને ચોરાયેલા મોબાઈલ તેમના મૂળ માલિકોને એસપીના હસ્તે પરત કરવામાં આવ્યા હતા. ત્યારે એક તરફ જનતાની સુખકારી માટે પોલીસના કડક નિર્ણય અને બીજી તરફ દારૂબંધીના અમલ પર ઉઠતા સવાલો. હવે જોવું એ રહ્યું કે ગોંડલ પોલીસ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કેટલી ઝડપી લગામ કસી શકે છે.
આપણે રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં આઠસોથી વધારે ગુનેગાર જેના ઉપર બે કે બેથી વધારે એફઆઈઆર રજિસ્ટર્ડ છે, એની અમે એક યાદી તૈયાર કરી હતી અને યાદી મુજબ આ લોકોને એક મિટિંગ માટે બોલાવ્યા હતા. બે વખત આ મિટિંગ પહેલાં થઈ ગઈ હતી. આમાંથી અમે લોકો જ્યારે સ્ક્રુટની કરી તો આમાંથી સો જેટલા માણસો એવા હતા જો બે વખતની મિટિંગ અટેન્ડ કરી હતી, તેમ છતાં નાનો મોટો ગુના, આ સોમાં સો લોકોમાંથી કોઈ પણ માણસ ગંભીર ગુના નથી કર્યો, લેકિન નાના મોટા ગુના કે નાના મારામારીના ગુના, કોઈ ધાકધમકીના ગુના, એવા કોઈ નાના મોટા ગુના આ લોકો ઉપર દર્જ થયા હતા. તો આને ફરીથી આજ બોલાવવામાં આવ્યા છે અને આને સમજ કરવામાં આવી છે. અને જો બાકી લોકો છે જો ગુનાખોરીથી દૂર થઈ ગયા, એનો પ્રતિસાદ બહુ સારો છે. અમને બહુ ખુશી છે એમાં કે એટલા લોકો એક પ્રતિજ્ઞા લી છે કે ભાઈ અમારે ભવિષ્યમાં કોઈ પણ અપરાધમાં સંડોવણી કરવાની નહીં. બીજી વસ્તુ, આજે વિઝિટ દરમિયાન અહીંયા ગોંડલમાં પોલીસ સ્ટેશનની વિઝિટ હતી અને આગેવાનો સાથે વાતચીતમાં મુખ્ય એક મુદ્દો જો હતો ટ્રાફિક સમસ્યાનો ગોંડલનો એક મુદ્દો છે. તો ટ્રાફિક સમસ્યા માટે અમે અને નગરપાલિકા સાથે મળીને આમાં ભવિષ્યમાં કામ કરવાના છે. અને હાલમાં સરકારશ્રી દ્વારા આપણે ટીઆરબી જવાનોની જો સેલરી છે પર ડેની, આ ત્રણસો રૂપિયાથી વધારીને સાડા ચારસો રૂપિયા કરવામાં આવી છે. તો હું સરકારશ્રીનો ધન્યવાદ વ્યક્ત કરું છું, એનાથી અમને સારો મેન પાવર મળશે અને ગોંડલમાં પોઈન્ટ્સ જો છે આ અમુક સમયમાં વધારવામાં આવશે. વિશ્વાસ પ્રોજેક્ટના કેમેરા હાલ અહીંયા ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલુ છે. કેમેરા ઇન્સ્ટોલ થઈ ગયા, એનો ટેકનિકલ જો ફિક્સિંગનો કામગીરી છે આ હાલ ચાલુ છે, આ થોડા દિવસમાં થઈ જશે. એના પછી અમારો કંટ્રોલ રૂમ પણ નેત્રમ જો કંટ્રોલ રૂમ છે ઓ પણ અહીંયાની જો ટ્રાફિકની સ્થિતિ છે એને મોનિટર કરી શકશે. કાળા કાચવાળી ગાડીઓ સંબંધિત એક રજૂઆત હતી. છેલ્લા ચાર મહિનામાં અમે લોકો સાડા બાર હજાર જેટલી કાળા કાચની ગાડીઓના કાચ રિમૂવ કર્યા છે, પરંતુ આમાં ઓર કામ કરવાની જરૂરત છે. તો આવનારા સમયમાં અમે લોકો ઓર કડકાઈથી આ વિષયમાં અમે લોકો કામ કરવાના છે. ઓર પ્રજાના જો નાના મોટા પ્રશ્ન હતા એનું નિરાકરણ કરવા માટે અમારો જો ગ્રામ્ય જિલ્લાની પોલીસની ટીમ છે આ એકદમ સતત કટિબદ્ધ છે. ચાહે વ્યાજખોરીના ગુના હો, ચાહે નશાની પ્રવૃત્તિ હોય, ડ્રગ્સની પ્રવૃત્તિ હોય, મહિલા સંબંધિત અપરાધ હોય, મારામારીના હોય, ધાક ધમકીના હોય, તમામ પ્રકારના ગુનાઓ છે એને અમે બહુ ગંભીરતાથી ફોલો કરી રહ્યા છીએ અને ના કેવલ ગુના રજિસ્ટર કરવા સુધી, બલકી આમાં સારો અંતમાં સારો આમાં રિઝલ્ટ આવે, કોર્ટ તરફથી સારો ચુકાદો આવે ત્યાં સુધી, અને જે કોઈ આરોપીને બેલ મળી ગયા અને બેલ મળ્યા પછી એનો વ્યવહાર સોસાયટીમાં કેવો છે એ તમામ વસ્તુની અમે લોકો હવે ફોલોઅપ કરી રહ્યા છીએ અને કાનૂન વ્યવસ્થા બહુ સારી છે અને આમાં ઓર સુધાર આવશે.
તેરા તુઝકો અર્પણ કાર્યક્રમમાં આપણે જિલ્લામાં કેટલા લોકોને અર્પણ કર્યા છે?
આજે અહીંયા ગોંડલમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સાયબર ફ્રોડના જો લોકોના પૈસા નીકળી ગયા એના પૈસા સાત લાખથી વધારાની રકમ પરત કરવામાં આવી. અને અમે બાર બાર રિક્વેસ્ટ કરીએ છીએ કે વન નાઇન થ્રી ઝીરો ફોનમાં સેવ કરીને જ રાખવાનો. જ્યારે તમને એવું લાગે કે અમારી સાથે કોઈ પ્રકારનો ફ્રોડ થઈ ગયો, તુરંત one nine three zero dial કરવાનો. જેટલો જલ્દી આપણે વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી કરીએ એટલો જલ્દી આપને રિઝલ્ટ મળશે અને આપણા પૈસા પરત કરાવવામાં પોલીસને પણ સફળતા મળશે. તો વન નાઇન થ્રી ઝીરો રાખવાનું છે. અને એક ટ્રેફ સાયબર અવેરનેસ માટે રાજકોટ ગ્રામ્ય પોલીસની એક સાયબર ડાયરો કરીને એક એક ઇનો ઇનોવેટિવ પહેલ છે. અમે લોકો ગામમાં જઈને ગામના ચોક ઉપર જ વગર કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે કોઈ કુર્સી તામઝામ વગર એમ જ લોકો વચ્ચે બેસીને સાયબર અવેરનેસ કરતા હોય છે. તો અમુક ગામડાઓમાં થઈ ગયું, અમુક ગામડાઓમાં આવું કામ ચાલુ છે.